તો મિત્રો સ્વાગત છે મારી YouTube channel Chirag Dharmoda zero ચોવીસમાં. તો દરરોજની જેમ તમારા માટે આજે પણ તડકતો ભડકતો રોસ્ટિંગ વિડીયો લઈને આવ્યો છું. તો આજે આપણે ઇન્સ્ટાગ્રામના મોજીલા નમૂના વિશે વાતો કરીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ વગર કોઈ લપો કરે વિડીયો. હે બકુડી, ઓહ કાકા તમે તો લવમાં ચેમ્પિયન નીકળ્યા, ઘેર બાયડી બાર બકુડી. તો કાકા તમારા વિડીયો જોઈને તો સલમાન ખાન પણ રીસે બળતો હશે કે ઓય મારા લગ્ન નહીં થતા નારે હરચમ બીડી જેવું મોટું લઈને બે બે લવરો લઈને ફળે. કાકા શું કહો છો? કોમમાં હતા ને તમારા બકુડીનો ફોન ના ઉપાડ્યો એમ? ઓહો હો, એવું તો તમારા બકુડીથી અર્જન્ટ કઈ કોમ હતું તે તમારા બકુડીનો ફોન ના ઉપાડ્યો? કાચીએ વાહન ધોવા આપે તક શું? ઓહ બકુડા, એ બકુડા ને તમે ડબલ કોળા, કાકીને આ બે, કાકીની વાત જોણાવી પછી હવે પોણી માથાનું ઉપર જઈ રહ્યું હ. તો ચાલો સ્ટાર્ટ કરીએ બીજો વિડીયો વગર લપો કરે.
વાહ દીદી, વાહ દીદી,
ऐसे मत किया करो आप। नहीं नहीं,
ઓહો હો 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 હો, અમને તો ભારે કરી, અમને તો ઇનામ આપવું જુઓ. બે પપ્પા પર્યો કોકના સાપલામાં જઈને હલવણીઓ.
દીદી, વાહ દીદી, દીદી.
मतलब what is this?
તો પપ્પાની પરીઓ તમારે ઉડવું જ હોય અને ભોય પડવું જ હોય તો ચોક તળાવમાં જઈને અને ચોકના બાવળિયામાં જઈને પડો કે કોકના ઘરે જઈને ચૂપકા પડો. ગરીબ માણસ નેટ નેટ છાપડું બનાવતું હોય તમે પહેરી જાઓ અંદર. ઓહ સોરી, એમાં તો તમારે લગારે ભૂલ નહીં, એકન તો ઘર ખોટું બન્યું, એકન તો તમારે એક્ટિવા જવાનો રસ્તો બનાવવાનો હતો અને તમે તો એક્ટિવા લઈને સીધા હાઈવે હાઈવે જ જતા હતા, ગોઠનું ઘર હેડીને તમારે આડું ઉતર્યું હે ને. તો ચાલો સ્ટાર્ટ કરીએ ત્રીજો વિડીયો વગર લપો કરે.
तू है मेरे दिल का अजूबा।
ઓય મને દિલનો અજુબો નહીં કહેવાનું, તો ચોખ્ખું કહું, તારું મોઢું જોયું હા? તારા જેવીને તો હું ઊંઘું નહીં, કાળી હશે નહીં તું મારી હમું, તારા દોત તો જો કોઈ દા તું બરસે કરે હા.
अजूबा
ઓમ હટ, નહીં જોતું તારું ગુલાબ, તને ચોખ્ખા શબ્દોમાં કહું મને તારામાં કોઈ ઇન્ટરેસ્ટ જ નહીં.
अजूबा।
એવું તું ના સમજતી, હું તો તને સાચો પ્યાર કરું, હું તો તારા હંગાત લગ્ન કરવા તૈયાર હું.
सा रोशन चेहरा, बालों का रंग सुनहरा, कैसे देखूं तेरी आंखें, आंखों पे चश्मे का।
હું ચાલ લગ્ન કરવા બોલ, વૈશાખ મહિનામાં કે મહા મહિનામાં? હાલ હાલ તારીખ ફિક્સ કરાવી દઉં, ક્યારે કરવા બોલ?
असंभव, असंभव।
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો મિત્રો વિદાય લઈએ આજના વિડીયોમાં. તો જે મિત્રો નવા નવા આ ચેનલને જોઈ રહ્યા હોય એ સબસ્ક્રાઈબ કરજો, થોડો મારો કોળી મારો ગ્રંફો મારો ગમે તે મારો, બસ મારે સબસ્ક્રાઈબનું બટન દબાઈ જવું જોઈએ. તો આજના વિડીયોમાં રજા લઈએ. જય માતાજી.